Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુર ખાતે ઇઠોતેરમો સ્વતંત્ર પર્વની આનંદ ઉલ્લાસ તેમજ આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી. મહેસાણા જિલ્લા કક્ષાનો ઇઠોતેરમો સ્વતંત્ર પર્વને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. મહેસાણા જિલ્લાના વિજાપુર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ઇઠોતેરમો સ્વતંત્ર પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી. આરોગ્ય મંત્રીશ્રીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું તેમજ ખુલ્લી જીપમાં સવાર થઈને મંત્રીશ્રીએ નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ઇઠોતેરમાં સ્વતંત્ર પર્વની શુભકામના સૌને પાઠવી હતી. આ કાર્યક્રમમાં વિજાપુર તાલુકાના વિકાસ માટે મંત્રીશ્રીના હસ્તે રૂપિયા પચીસ લાખનો ચેક જિલ્લા કલેક્ટરશ્રીને અર્પણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વહીવટી તંત્રના વિવિધ વિભાગોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓ, અંગદાન કરનાર પરિવારજનો તેમજ પોલીસ કર્મીઓને મંત્રીશ્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઇઠોતેરમાં સ્વતંત્ર પર્વના આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ અને સાંસ્કૃતિક જૂથો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમ બાદ મંત્રીશ્રી તેમજ મહાનુભાવોએ વિજાપુર મામલતદાર કચેરી ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી, નિવાસી અધિક કલેક્ટર શ્રી તેમજ પદાધિકારીઓ અને વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા.
પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ અને ભારત દેશની આન બાન અને શાનનો રાષ્ટ્રીય તહેવાર મહેસાણા જિલ્લા કક્ષાનો આજે વિજાપુર ખાતે યોજાઈ ગયો. એ માટે એક તો ગુજરાત સરકારનો અને આપ સૌનો આભાર પણ માનું છું. અને આ દ્વારા વિજાપુર શહેર, વિજાપુર તાલુકો મહેસાણા જિલ્લા સાથે અને ગુજરાત રાજ્યના વિકાસની સાથે હરણફાળ ભરીને આગળ વધે એનો આ એક પહેલ છે. અને મહેસાણા જિલ્લાનો ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વ અહીંયા ઉજવાયો એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.